પાલઘરમાં ગુજ ટ્રેન ખડી પડવાની અસર સુરત રેલવે સ્ટેશન ખાતે વર્તાઈ કે જેમાં કલાકો સુધી મુસાફરો રાહ જોતા રજળ્યા મુંબઈ નજીકના પાલઘર સ્ટેશનમાં યાર્ડમાં માલવાહક ટ્રેનના ગાર્ડ કોચ સહિતના સાત વેગન પાટા પરથી ખડી પડ્યા હતા જેના કારણે સુરતથી મુંબઈ વચ્ચેનો ટ્રેન વ્યવહાર ખોરવાયો હતો કેટલીય ટ્રેનો અટવાઈ ગઈ હતી તો ઘણી ટ્રેન રદ કરી દેવામાં આવી હતી ત્રણથી ચાર કલાક ટ્રેન મોડી ચાલતી હોવાથી અનેક મુસાફરો કલાકો સુધી રેલવે સ્ટેશન પર ટ્રેનની રાહ જોઈને બેસી રહ્યા હતા મુંબઈથી આવતી અને સુરતથી ટ્રેનોના મુસાફરો કલાકો સુધી અટવાયા હતા પાલઘર પાસે માલગાડીના સાત ડબ્બા ખરી પડતા મુંબઈ અને સુરત અમદાવાદ વચ્ચેના રેલવે વ્યવહારને અસર થઈ હતી ચાર ટ્રેનને રદ કરી દેવામાં આવી છે વિરાર દહાણુ દહાણુ રોડ બોરીવલી બોરીવલી વલસાડ અને સંજાન વિરાર ટ્રેન રદ કરી દેવાઈ છે જ્યારે સાત ટ્રેનને ટૂંકાવી દેવાઈ હતી અને ત્રણ ટ્રેનને સુરત ઉધના જલગાંવ કલ્યાણના રૂટથી આગળ વધારાઇ હતી આ સાથે અમદાવાદથી મુંબઈ તરફ જતી ટ્રેનો મોડી ચાલી હતી આજે અમદાવાદથી વલસાડ જતી ગુજરાત એક્સપ્રેસ સાંજે છ દસની જગ્યાએ રાતે આઠ વાગ્યે ઉપડશે શતાબ્દી એક્સપ્રેસ બપોરે ત્રણ દસની જગ્યાએ સાંજે ચાર વીસે ઉપડશે ગુજરાત એક્સપ્રેસ સવારની જગ્યાએ સાંજે ચાર વીસ વાગ્યે રવાના થશે આ ઉપરાંત અન્ય ટ્રેનોના સમયમાં પણ ફેરફાર કરવાની ફરજ પડી છે પાલઘર અકસ્માતને પગલે અમદાવાદથી મુંબઈ જતા મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે